જય શ્રી કૃષ્ણ મિત્રો, આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે 12 જ્યોતિર્લિંગમાંનું સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કથા, તેનું મહાત્મય શું છે તે આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે, જે સાંભળવા માત્રથી પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ કથા. તો 12 જ્યોતિર્લિંગમાં સૌથી પહેલી જ્યોતિર્લિંગ સોમનાથ છે. મહાત્મા દક્ષે અશ્વિની વગેરે પોતાની 27 કન્યાઓ ચંદ્રને પરણાવી હતી. તેઓ ચંદ્રને સ્વામી તરીકે પ્રાપ્ત કરીને નિરંતર શોભી રહી હતી. ચંદ્ર પણ પ્રભાવિત હતો. તેઓ પરસ્પરથી શોભતા હતા. તેમનું વૃતાંશ તમે સાંભળો. એ ચંદ્રની બધી પત્નીઓમાં જે રોહિણી હતી તે ચંદ્રને ખૂબ પ્રિય હતી. અન્ય તેમને પ્રિય ન હતી. તેથી રોહિણી સિવાયની સ્ત્રીઓ દુઃખી થઈને પિતાને ઘર ચાલી ગઈ. તેમણે પિતાને સઘળી કથા કહી. પિતા તેથી દુઃખી થયા અને દક્ષે આથી ચંદ્ર પાસે ગયા. દક્ષે કહે, હે કલાના ભંડાર, તમે આશ્રિતો પ્રત્યે ઓછો વધતો ભાવ કેમ રાખો છો? આ પ્રથમવાર થયું હોય તો ભલે થયું, હવેથી એમ થવું જોઈએ નહીં. એવું વિપરીત વર્તન નર્ક આપનારું કહેવાય છે. ત્યારે દક્ષ જમાઈએ એ રીતે સમજાવ્યું. તે બાદ પાકી ખાતરી મેળવી પોતાના નિવાસે ગયા. આખું જગત જેનાથી મોહ પામ્યું તે શિવમાયાના પ્રતાપથી ચંદ્ર પણ મોહિત થયા હતા. તેથી તેણે દક્ષનું વચન માન્યું નહીં. ચંદ્ર બળવાન ભાવીને વશ થયેલો હતો. તે રોહિણીમાં આસક્ત રહ્યો. અન્ય સ્ત્રીનો સત્કાર કર્યો નહીં. દક્ષ ખૂબ જ દુઃખી થયા. તેણે પુનઃ ચંદ્ર પાસે આવ્યા, પુનઃ સમજાવ્યા, તે માન્યા નહીં. દક્ષ કહે છે, હે ચંદ્ર, તું સાંભળ, તને અગાઉ ઘણીવાર સમજાવ્યો છે, તેથી તું ક્ષયરોગી થા. તે જ વખતે ચંદ્ર ક્ષયરોગી થયો. તે ક્ષીણ થયો તેથી હાહાકાર મચી ગયો. દેવો તથા ઋષિઓ વિહળ બન્યા. ચંદ્રએ પણ દેવો સમક્ષ વિનવણી કરી. તેથી ઋષિઓ તથા દેવો બ્રહ્મા પાસે ગયા. તેઓએ બ્રહ્માને સ્તુતિ કરી, વૃતાંત સંભળાવી. બ્રહ્માએ શિવમાયાની પ્રશંસા કરી. પછી કહે, આ તો ઘણું મોટું કષ્ટ છે. ચંદ્ર દુષ્ટ થયો તેથી દક્ષે તેને શ્રાપ આપ્યો છે. હે ઋષિઓ તથા દેવો, ચંદ્રના અગાઉના પાપ વિશે તમે સાંભળો. આ દુષ્ટ ચંદ્રને અગાઉ બૃહસ્પતિના ઘરે જઈને તેની પત્નીને હરી લીધી હતી. તેથી તે બૃહસ્પતિ દૈત્યો પાસે રહ્યા હતા. તેણે અસુરોનો આશરો લઈને દેવો સામે યુદ્ધ કરાવ્યું હતું. તે પછી મેં તથા અત્રિ ઋષિએ પણ ચંદ્રને એવું દુષ્ટ કાર્ય કરવાની ના કહી હતી. ત્યારે તેણે બૃહસ્પતિને તારા આપી હતી. પરંતુ એ તારાને સગર્ભા જોઈને તે બૃહસ્પતિ કહે, આને હું સ્વીકારીશ નહીં. પછી અમે બૃહસ્પતિને તેની હઠ કરતા રોક્યા. તેથી તેમણે તેને સ્વીકારી હતી. પરંતુ તે વખતે એમણે એવી શરત કરી હતી કે આ ગર્ભને તે અહીં છોડી દે તો જ હું તેને અપનાવીશ. એટલે હે મુનિઓ, મેં તે ગર્ભ તેની પાસે છોડાવ્યો હતો. તે પછી તેને પૂછવાયું હતું, આ ગર્ભ કોનો છે? ત્યારે તેમણે કહ્યું હતું, આ ગર્ભ ચંદ્રનો છે. પછી મેં સમજાવતા તે બૃહસ્પતિએ તેને સ્વીકારી હતી. એવા ચંદ્રના ઘણા દુષ્ટ ચારિત્ર છે. તેનું શું વર્ણન કરવું? હા, પ્રભાસ નામના ઉત્તમ સ્થળે જઈને ચંદ્ર શિવની ઉપાસના પૂજા કરે તો તેનો ક્ષયરોગ દૂર થાય છે. સૂત કહે છે, બ્રહ્માનું એ મુજબનું વચન સાંભળી દેવર્ષિઓ ત્યાંથી પાછા ફર્યા. તેઓએ દક્ષને આશ્વાસન આપ્યું. ચંદ્રને લઈને પ્રભાસ તીર્થમાં ગયા. તેઓએ સરસ્વતી વગેરે શ્રેષ્ઠ તીર્થોનું આહ્વાન કર્યું. પાર્થિવ શિવલિંગની સ્થાપના કરી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કર્યો. શ્રદ્ધાભાવથી ભોળાનાથની પૂજા કરી. દેવો પોતાના સ્થાને ગયા. ચંદ્રએ મહિના સુધી પૂજા ચાલુ રાખી. તેણે 10 કરોડ મંત્ર વડે સદાશિવનું પૂજન કર્યું. શિવ પ્રસન્ન થયા. શિવ કહે છે, હે ચંદ્ર, તું વરદાન માગ. ત્યારે ચંદ્ર કહે છે, મારો ક્ષયરોગ દૂર કરો, અપરાધ ક્ષમા કરો. ત્યારે શિવજી કહે છે, 15 દિવસમાં તારી કળાઓ ક્ષય પામો. બીજા 15 દિવસમાં નિરંતર તે કળાઓ વધ્યા કરે. દેવો કહે, હે ભોળાનાથ, તમે દેવી સાથે અહીં સ્થિર થાઓ. ત્યારે ચંદ્રએ સ્તુતિ કરી. નિરાકાર શિવ ત્યાં સાકાર થયા. શિવજીએ ત્યાં સ્થિર કરી અને ત્યાં રહ્યા અને તેને સોમેશ્વર નામે પ્રખ્યાત થયા. તે રોગનો નાશ કરનાર છે. દેવોએ ત્યાં કુંડ પણ સ્થાપ્યો છે. શિવે તથા બ્રહ્માએ તેનો વિભાગ કર્યો નથી. તે કુંડ ચંદ્રકુંડ તરીકે પૃથ્વી પર પાપનો નાશ કરનાર છે. એમાં સ્નાન કરનાર સર્વ પાપમાંથી છૂટે છે. અસાધ્ય રોગ પણ મટે છે. શ્રદ્ધાવાન ભક્ત તે પ્રભાસ ક્ષેત્રની પરિક્રમા કરવાથી પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ મળે છે. આ રીતે સોમનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ થઈ હતી. આ ઉત્પત્તિ ચંદ્રદેવના મહામૃત્યુંજય મંત્રના તપ અને જપ વડે શિવજી પ્રાગટ થયા હતા અને જેનાથી ચંદ્રદેવનો શાપ જે દક્ષે આપ્યો હતો તેમાંથી તે 15 દિવસ માટે મુક્ત થયા હતા અને 15 દિવસ માટે એ શ્રાપમાં નિરંતર રહ્યા હતા. આ રીતે જે કોઈ ભક્તોને ક્ષયરોગ હોય કે અન્ય કોઈ દુઃખીથી પીડાતા હોય તેવા લોકોએ સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવા તેમજ ત્યાંનો ચંદ્રકુંડની સ્નાન કરવાથી તે રોગ મટી શકે છે અને તેનું પરિક્રમા કરવાથી પણ પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ મળે છે. આ રીતે સોમનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ થઈ હતી અને ત્યાં સદાય માટે સદાશિવ દેવી સાથે ત્યાં રહ્યા છે અને આજે પણ લોકો ત્યાં દર્શન કરવા માટે જાય છે. તો આ પ્રભાસ તીર્થ સોમનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથા આપણે આ વિડીયોની અંદર સાંભળી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથા અને મહાત્મય સાંભળવાનું છે. અને હા, આ વિડીયોમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.